તારા બૈરાનું દુઃખ પીધું તો શું કરશો બોલો કને? અંટો કરિયાના ઠાકોરો અંટીના પાવણિયા ઓયોને બીજે કોન્ટેક્ટમાં મેલ્યો એ તોય દોડજે મત ડોંગિયા જાતો રે ટાઈગર સધી કન તારું દુઃખ મટાડી નાખશે. અને મારી ગોડીએ માતા કુચીએ ભુવે તને ભટિયોણી બતાવી હતી બોલકન.
બાપુ.
અને હું ભટિયોણી બાળતી નથી, હું તો ઝાપડી નોમનું ડેરું જોઈ ગયું છું લ્યા. આ ઝાપડી ચોથી આઈએ એને પૂજે તો બીજે હગાઈ થી કે એની લગ્ન કર્યો તો કે નહીં કર્યો તો કે નહીં ઠાકોરો હું માતા જોઈ જઈશું. શોખ કર્યો પણ તું જ લાવી કે અને છૂટું કર્યો એ રાજસ્થાન મોતી પેલા પરણાયેલી અને હવે ગુજરાતમાં પરણાઈ બોલો કને પાવળિયા.
થ્રી.
એ હર હર ગોમતી ગાજે કે બંગલા કેસા બનાયા, હર હર ગોમતી ગાજે કે બંગલા કેસા બનાયા, આશા બનાયા માડી કેસા બનાયા, આશા બનાયા માડી કેસા બનાયા. ઈટો.
આ લેખ જીવો બન્યો ગોક દાડે પણ ઓને રાતનું હગું કરેલું છે પૂછો કનલ્યા. અને રાતના કેટલા વાગે ઘેર લાયું બૈરું
મળી.
અને આવા લેખ છે વખો મટી જાય પણ કરશો શું મન કોકન. અને પેલી ટોકરિયાની સદી જહુ પકડવી પડશે લ્યા. અને આ ડેરાને પકડ્યો તમારી માના ચેડે લોભાની માતા પકડવી પડશે.
તમારે જો કહેવાનું છે એ અમે કહેવા બધું ધીરે ધીરે. એ આખો ઇતિહાસ તો હાલ નહીં વચાય, એમ તો વચાવ તો બધા, પણ ઓમો ચિંતા ના કરતા. મમ્મી નું પિયર જીયા ગોમ છે. આ સલામો છે શિગોતર ને મળી આવજો બરોબર. અને આ શિગોતર ને ટોકરિયામાં ચમાબુ પડ્યો, લેખ જેવા બન્યા છે. તું બંધ થા ને યાર ભાઈ. મારો લેખનો ચોપડો ભોગોત્યો, ચિંતા મત કર. અને સોના સોના ડેરા બની જોઈશે લ્યા. આ સોના ડેરા બની જો કોઈના હાથમાં આવતો નથી ઠાકોરો.
બાપુ બાપુ.
પછી આવે તમે માના ચોર છો, તમે ગુનેગાર છો, માર માતાને ચેદાવો, મા બાપ થી અવગારો છો, બોલો કને તમે માના બાપનું કેવું કરતા નથી, બોલો કને
હસુ.
ત્યાં વખો વેટોણ્યો ટીના જેડી પાડો કને મને દલીની માતા દેખાઈ ગયો.
હે આજ પૂજાણા આજ પૂજાશે બાજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેટા આજ ભગવાન છે ભાઈઓ બેની. મા બાપથી મોટો યા દુનિયામાં કોઈ નથી, માત પિતાથી મોટો યા દુનિયામાં કોઈ નથી.
યાર મારા ગુનેગાર બની જા, એ પૈણાઈ લાડી આલી એટલે બાપ બની ગયા.
બાપુ.
એટલે એટલે બોલો કે ને ભાઈ, હા ભાઈ તમે અળગા થઈ ગયા, પેલી ધાવણ ધવરાવ એ એનો વહુ પડે છે આજ ઘેર. મા બાપ નું કેવું કરજો લ્યા, એ નકર જીવનમાં એ વખો ની બેઠા હે બ્રો.
હસુ. બાપુ બાપુ.
મને શું કરશો ભાઈઓ ના થાજો, કાકા ના થાજો, કુટુંબ બુનું આવે પરણાઈ પરણાઈ ચો પરણાઈ મંડોણા બરોબર. પણ જો તમારા લેખના ચોપડા પડ્યા છે, તમારા જે હશે, તમારું ડેરું જે બન્યું છે, સોળમી સદી હશે ને ભળી જો શિકોતર ના કાઢું તો મારું નામ માતા નહીં, મોમાની માતા. અને જો વખો મટી જાય બે અગરબત્તીઓ કરજો, જો શિગો શિકોતરના સધીના નોમની કરજો. પણ જો બરોબર આજથી તમારા બહેરાનો વખો હું મટાડું માતા. હા ચો હે બહેરું ચાલ લેવા જાવું. હા તો દસ દાડો ચડી લાવો ને એટલે પછી મારા કને આવજો લઈને હોય.
હાજુ
અને જો હું વખો મટાડી આલ્યો આજથી તમારા બહેરાનો વખો મટી જાય, તારા ઘેર જો લીલી વાડી ના કરું તો મારું નામ માતા નહીં. બસ જા જા વખો હું મટાડ્યો, હું માતા સધી મટાડ્યો.
હાજુ.
જા મારા વિશ્વામ રહેજો લ્યા ભાઈ. હ જા જા તારો વખો ના મટાડું તું રોતો હશે ને જગતમાં જો તારો વહુ ના લખું તો મારું નામ માતા. પણ મારા દેવનો થઈને રહેજે, માણસોનો મત થાજે, મારા દેવનો થાજે. શું કહું છું? જા તો જા, તારો વખો હું મટાડી જા, હું માતા સધી મટાડ્યો. જા બોલ ભાઈ.
હલો.